રાજેન્દ્ર પાર્ક હમીસર તળાવ ભુજમાં આશરે બાવન વર્ષના અજાણ્યા પુરુષની લાશ મળી આવવાની ઘટના સામે આવી છે. લાશ મળી આવતા તપાસ કાર્ય હાથ ધરાયું છે. મૃતકના જમણા હાથમાં હનુમાનજીનો મંત્ર લખેલો જોવા મળ્યો છે. લાશ મળી આવતા તરત જ પોલીસને જાણ કરવામાં આવી હતી. આ અંગે ભુજ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. લોકોએ આ સ્થળે આવીને ઘટના સ્થળ પર અવરજવર ન કરવા અને પોલીસને મદદ આપવા અપીલ કરવામાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj. Dharmasut Suzuki, Dharmasut auto link L L P, બાસઠ, પ્રસાદી plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.